દ્વારકાનાથ મારો રાજા રણછોડ રે, એને મને માયા. કેમ છો ભાઈ, મજામાં? ચાલો ભાઈ, મજામાં જ હોય ને ભાઈ, આપણા બ્લોગ જોતા હોય બહુ મજામાં જ હોય. તો ભાઈ બહુ દિવસ પછી આપણો બ્લોગ આવી રહ્યો છે, બરાબર. અને ભાઈ અત્યારના છે ને, અત્યારના કમસે કમ 9 વાગી ગયા છે અને આપણે જો કંઈક આવી જગ્યા પર રોકાયા છે, જો આવી જગ્યા પર, અને આ બધું આપણું સામાન આ રહ્યું. તો ફાઇનલી રેડી થઈ ગયા છે અને હવે જઈએ છીએ આપણે Somnath દર્શન કરવા માટે, બરાબર. હું તમને બતાવું, જો હું કંઈક આવી જગ્યા પર રોકાયો છું ને મંદિર તમને બતાવી દઉં ભાઈ. જો અહીંયા એને જો, હું સામે જ મંદિર દેખાય છે, જો આ સામે જ Somnath મંદિર, જે મતલબ કે 12 જ્યોતિર્લિંગમાંથી પહેલું જ્યોતિર્લિંગ Somnath, બરાબર. આ રહ્યું આપણું સામાન, આપણે અહીંયા પર રોકાયા છીએ અને કમસે કમ અત્યારના છે ને ભાઈ 9 વાગી ગયા છે, 9 વાગી ગયા છે અને આપણી સાયકલ નીચે મૂકી છે. તો હવે દર્શન કરી લઈએ મસ્ત. જો ભાઈ સામે દેખાય છે Somnath મંદિર, આ છે આપણું ગુજરાતનું અને 12 જ્યોતિર્લિંગમાંથી પહેલું શિવલિંગ, 12 જે જ્યોતિર્લિંગ છે ને એમાંથી પહેલું શિવલિંગ કહેવાય છે. અને Somnath જ્યોતિર્લિંગ એટલે કે જો 12 જ્યોતિર્લિંગ આવેલા છે ને એમાંથી પહેલું જ્યોતિર્લિંગ Somnath અને બીજું જ્યોતિર્લિંગ નાગેશ્વર છે, બરાબર. તો જો ભાઈ મેં તો દર્શન કરીને આવી ગયો છું. બાકી અંદર છે ને ફોન અલાઉ નથી, એટલા માટે જો અહીંયાથી ફોન જમા કરી દેવાનું. ત્યાં બી ચેકિંગ છે, મતલબ બે જગ્યા પર ચેકિંગ આવેલું, વચ્ચે બે જગ્યા પર ચેકિંગ છે, પછી કોઈ ચેકિંગ નહીં. બાકી સામે છે, મસ્ત મજા આવી ગઈ દર્શન કરીને. અને હવે અહીંયા છે ને આ બાજુ સમુદ્ર ઇલાકો છે, એટલે આપણે આમ ફરીને આવવાનું છે. તો ચાલે આપણે સમુદ્ર ઇલાકો જોવા જઈએ, પેલું જ્યાં Somnath લખેલું છે ને ત્યાં જોવા માટે ગઈ છે ટિકિટ. અને આપણે હમણાં જઈએ છીએ સમુદ્ર દર્શન કરવા માટે. જો સામે આખું સમુદ્ર દેખાય છે, જો હે ને, અને જે આખું Somnath પણ દેખાશે. તો અહીંયા છે ને 5 રૂપિયાની ટિકિટ મળે છે. જો મેં 5 રૂપિયાની ટિકિટ લીધી છે, હું બતાવું તમને. જો Somnath કેટલું મસ્ત દેખાઈ રહ્યું છે જો, અને હું તમને ત્યાં નજીક જઈને તમને સોમનાથના દર્શન કરાવું. જો ભાઈ દરિયાના મોજા કેવી રીતે આવે છે, અને હવે થોડી વારમાં સનસેટ પણ થશે, બરાબર. અને આ જો ભાઈ જય Somnath, જો ભાઈ આ અહીંયા પર લખેલું છે જય Somnath, તમે દર્શન કરી લો, બરાબર. આ છે ભાઈ આપણું Somnath જ્યોતિર્લિંગ, અને ત્યાં બધા પ્રવાસ આવેલા છે. મસ્ત છે ભાઈ આનો નજારો, મને તો બહુ સારું લાગ્યું. હા, બાકી અહીંયા પર જુઓ, આ ખબર નહીં શું આને શું કહેવાય મને ખબર નહીં, પણ આ મસ્ત દેખાય છે. આનો આકાર પણ મસ્ત બનાવેલો છે. જો દરિયાની કાંઠે કાંઠે મૂકેલા છે, મતલબ આ છે ને બનાવડાયા છે અને પછી મૂક્યા છે. પહેલાં બનાવડાયા હશે ને પછી એ ગોઠવ્યા હશે એમ, બરાબર. બાકી સમુદ્રના બધા ખૂણે ખૂણેમાં તો નહીં, આ ખાલી આ સોમનાથમાં જ છે એમ.
ये खंबे पे खड़े हो, खंबे खंबे पे।
હમણાં એક બીચ ઉપર, બરાબર, અને ત્યાં સામે મંદિર છે. અને એ જો ત્યાં સામે મંદિર છે, અહીંયાથી અવાય છે ને. અહીંયા એક બીચ જેવું છે, બરાબર. અહીંયા બધી પબ્લિક અહીં ફરે છે. તો ચાલો ભાઈ, તમને પણ થોડું સમુદ્ર બતાવી દઉં. બાકી હું પણ એકલો એકલો યાર બોર થઈ ગયો છું હવે. એટલે જો ત્યાં છે ને દરિયાના મોજા આવે છે. અહીંયા ઊંટ જેવું બનેલું છે, આમાં બેસીને ફરવાનું. જે બહારથી લોકો આવે છે અમેરિકાના મોટા હેવી હેવી પાર્ટી આવે ને, એ લોકોને થોડુંક નવું નવું લાગે એટલા માટે છે ને આ ઊંટોની સવારી કરતા હોય છે. આપણે તો બેઠેલા હોય એટલે કંઈ વધારે બેસવું નથી, બરાબર. આપણને તો યાર નોર્મલ લાગે છે. આ બધા જો ને, આ બધા ઉપર બેસી જાય છે, એમને લોકોને નવું નવું લાગતું હશે. દ્વારકાનાથ મારો રાજા રણછોડ રે, એને મને માર. મારું નામ ગોપાલ જ છે, મારું નામ ગોપાલ જ છે. હાઉ. બંધ દરવાજા ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા છે યાર. આ બીજ ઉપર આવીને, બરાબર. હવે જો મોજું આવી, જો ભાઈ મોજું આવ્યું, આ મોજું આવે જો, અને આવી રીતે મોજું આવે છે. અને અહીંયા પર જો ભાઈ, અહીંયા પર આ ડાન્સ કરી રહ્યા છે. જો ભાઈ, પાણીનું મોજું આવી રીતે આવતું હોય છે, આવી રીતે આવે ભાઈ પાણીની મોજું. જુઓ, હવે આ પાણી છે ને બધું પાછું જાય. આપણને એવું લાગતું હશે કે આપણને કોઈ પાછું ખીચાય છે એમ. જો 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 જો, મને એવું લાગ્યું, જો જો પાણી પાછું ગયું, પાણી પાછું ગયું, કેમ કે માટી જાય છે ને એટલા માટે. તો પાછું મોજું આવી ગયું. અને અહીંયા પર જો, અહીંયા પર જો આ છે, એન્જોય થઈ રહ્યું છે.
એ બધા આમ હાય કર દો, બધા હાય કર દો, હાય કર દો. તમે બધા ક્યાં ના છો? હું મહીસાગર સંતરામપુરનો છું. સાયકલ લઈને આખું ગુજરાત ફરું છું. જય Somnath, જય Somnath. તો ભાઈ આ અરવલ્લી વાળા હશે, બહુ મજા આવી છે. આવી ગયા રે, એકલો તો હતો પણ સારું થયું, પેલા બધા બહેનો મળ્યા, થોડુંક યાર ખુશ કરી દીધું મનને. બાકી હું પણ ઉદાસ થઈ ગયું, લાગે એકલો એકલો હું ફરતો, વિચાર કરો ને. Somnath બાકી બીચ તો બહુ મસ્ત છે. હવે થોડી વારમાં સનસેટ પોઈન્ટ થવાનું છે, પણ મારા છે ને પગ ખરાબ થઈ ગયા, મારા અંદર છે ને રેતી જ પગમાં રેતી ગઈ છે, અહીંયા છેક અહીંયા સુધી રેતી આવી ગઈ છે. એટલે મારે છે ને જ્યાં રોકાયું છું ને ત્યાં જવું, હાથ પગ ધોઉં અને કપડાં ચેન્જ કરું, કેમ કે હું કોઈ દિવસ જીન્સનો પેન્ટ પહેરતો નહીં એમ, પણ આજે મેં જીન્સનો પેન્ટ પહેરી દીધો છે અને ફાવતું જ નહીં જીન્સના પેન્ટમાં. એટલે પછી ભાઈ આપણે જ્યાં રોકાયા છે, બાકી જો ડોરમેટરી, અતિથિ ગૃહ, બરાબર, યાત્રી સુવિધા, તો આપણે અહીંયા પર રોકાયા છે. આ બિલ્ડિંગમાં બીજા માળ ઉપર રોકાયા છે. જો પહેલો, બીજો, આ માળ પર આપણે રોકાયા છે. આપણી સાયકલ જો, આપણી સાયકલ અહીંયા પર મૂકી દીધી, આપણી સાયકલ જો અહીંયા પર મૂકી દીધી છે, બરાબર. અને આપણે હવે ઉપર જવાનું છે, બીજા માળ પર જવાનું છે. તો ચાલો, તો ચાલો ભાઈ આપણે જવાનું છે ઉપર. ચાલો ભાઈ જઈએ. ત્યાં રોકાયેલો ને ત્યાં અમે કરાયેલા, બરાબર. બાકી આપણો રૂમ આપણે રોકાયા છે ત્યાં, જો અહીંયા પર. અત્યારના ભાઈ 12 વાગી ગયા છે, 12:30 થઈ ગયા છે. અને ચાલો હમણાં નીચે પાણી પીવા ગયેલો, બરાબર. બાકી આપણે સુવાનું જો કંઈક આવી જગ્યા પર સુવાનું છે, એ જો કંઈક, બરાબર. જો હા કરું બંધ.
પેલા લાઈટ બંધ કરો તો.
જો ભાઈ આપણો આ બેડ છે, બરાબર. ચલો સુઈએ.
તમે તમારા મતલબ ખાતર બીજાને હું કામ ઊંઘ બગાડો છો એ?
હા હા, હું કરું છું, પાણી ભરવા ગયેલો.
અરે ગમે ત્યાં ગયા પણ લાઈટ બંધ કરો ને.
તો ભાઈ ચાલો સૂઈ જઈએ, બરાબર. અને મળીએ કાલના નવા વ્લોગ સાથે. તો કેવો લાગ્યો છે વ્લોગ લાઈક કરી દેજો, કોમેન્ટ પર, ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના નવા વ્લોગ સાથે. ચલો tata, bye bye, good night. <laughs>